દામનગર સેવા સહકારી મંડળી સ્થાપનાને પંચોતેર વર્ષ થતા અમૃત મહોત્સવની ભવ્ય ઉજવણી. વિના સહકાર નહીં ઉદ્ધાર. વરસતા વરસાદમાં ગણતરીની મિનિટોમાં સમિયાણો ફેરવી અમૃત મહોત્સવ પૂર્વવત પ્રારંભ કરી સહકારિતા ચરિતાર્થ કરતા કૃષિકારોની વંદનીય સેવા. સજ્જન વ્યક્તિઓ ગામના પાદરમાં ઉભેલા ઘટાટોપ વૃક્ષ સમાંતર હોય છે, ફળ અને છાયો બંને આપતા રહે. શ્રમ શક્તિ સંગઠન એ સહકારી પ્રવૃત્તિનું હાર્દ છે. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.